આપણો ભારત દેશ ધર્મ અને આસ્થાનો દેશ છે. અહીં હજારો મંદિરો આવેલા છે કે જ્યાં ભગવાનની પૂજા થાય છે, જેમાં દરેક મંદિરની પોતાની આગવી વાર્તા, માન્યતા અને વિશેષતા હોય છે. પરંતુ શું તમે ક્યારેય એવા મંદિર વિશે સાંભળ્યું છે કે જ્યાં ભગવાનની મૂર્તિ નથી, છતાં પણ લાખો લોકો દર્શન માટે આવે છે? તો આજના આ નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને આ મંદિરના દર્શન કરાવીશ. હા, હું જે મંદિરની વાત કરી રહી છું તે દિલ્હીના નહેરુ પ્લેસમાં આવેલું લોટસ ટેમ્પલ છે. આ મંદિર ઓગણીસો છ્યાસીમાં સામાન્ય જનતા માટે ખોલવામાં આવ્યું હતું, જે ઈરાનના પ્રખ્યાત આર્કિટેક્ટ ફારીબર્ઝ સાહબા દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. તેની વિશેષતા એ છે કે તે કોઈ એક ધર્મ સાથે જોડાયેલું નથી, પરંતુ તમામ ધર્મના લોકો માટે છે. આ ઉપરાંત આ મંદિરમાં કોઈ પણ પ્રકારની મૂર્તિઓ કે ધાર્મિક વિધિઓ નથી થતી. તેના બદલે અહીં વિવિધ ધર્મોના પવિત્ર ગ્રંથોનું પઠન કરવામાં આવે છે અને તે તમામ ધર્મોના લોકો માટે સમાન સ્થાન ધરાવે છે. આ લોટસ ટેમ્પલની ખાસ વાત તો એ છે કે તેનું આર્કિટેક્ચર અદ્ભુત છે, જે સફેદ આરસથી બનેલું છે અને કમળના ફૂલ જેવું દેખાય છે. આ મંદિરની સત્યાવીસ પાંખડીઓ છે, જે ત્રણ જૂથોમાં વહેંચાયેલી છે. તેમજ આ મંદિરમાં નવ દરવાજા છે અને તેનો મધ્ય ગુંબજ ચાલીસ મીટર ઊંચો છે. આ ઉપરાંત પચીસો લોકો બેસી શકે તેવો વિશાળ પ્રાર્થના હોલ છે, જેનો ઉપરનો ભાગ ખુલ્લો દેખાય છે, પરંતુ વાસ્તવમાં તેના કાચ અને સ્ટીલની છત છે કે જે કુદરતી સૂર્યપ્રકાશને સ્વીકારે છે.